કમળ નું ફૂલ જહુ મા વાયરે ઉડાડો, એની પોખડીઓ
જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ભૂમતાલજીના નવા એક જોરદાર સોંગ, સરસ મજાનું સોંગ એવું ચાલી રહ્યું છે મિત્રો. રાતોરાત ખૂબ જ ટ્રેન્ડિંગની અંદર, ખૂબ જ મિલિયનની અંદર આ સોંગ મિત્રો ચાલી રહ્યું છે. એ સોંગ મિત્રો હું તમને સંભળાવવાનું છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. એ સોંગ મિત્રો હું છેલ્લે સંભળાવવાનું છું. મિત્રો, ભૂમતાલજીએ ખતરનાક સોંગ ગાયું છે મિત્રો, કમળનું ફૂલ જહુમાં વાયરે ઉડાડે. મિત્રો, આ એવું જોરદાર ખતરનાક ટ્રેન્ડિંગની અંદર સોંગ છે, બધા મિત્રોને ગમી રહ્યું છે અને તમને પણ ગમવાનું છે. અને આ મિત્રો, ખાસ અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આ મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમમાંથી તમને કયો એક્ટર સૌથી વધારે ગમે છે એ કોમેન્ટ બોક્સની અંદર લખી નાખજો. અને હા મિત્રો, અમને આ ગીત પણ કેવું લાગે છે એ તમને કોમેન્ટ બોક્સની અંદર જરૂર જરૂર તમે જણાવવાનું ભૂલતા નહીં. અને મિત્રો, બધા એસબી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયો આવતા હોય છે, તો તમે એસબી હિન્દુસ્તાની ટીમની ચેનલ પર જઈને જોતા હશો. એ વિડીયો તમને કેવા પસંદ આવે છે અને કેવી મજા આવે છે એ પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો ચલો બધા મિત્રો, આ ગીત સાંભળો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાંભળો તમે મિત્રો, આ ગીત કેવું ગાયું.
હું માનો પ્રાગટ્ય દિવસ આજ આયો, ઉડાડો ફૂલ આજ રાતા હો રાત.